ભારતીય જનતા પાર્ટીના 44મા સ્થાપના દિનની શનિવારના રોજ પક્ષના આગેવાનો, કાર્યકરો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના 44મા સ્થાપના દિને શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણે પોતાના ઘરની અગાશી પર ભાજપનો ધ્વજ લહેરાવ્યો હતો. ત્યારબાદ શહેરમાં ઘરે ઘરે ધ્વજ લગાવવામાં આવ્યો હતો. સાંજે ભાજપ યુવા મોરચા દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું છે.
એવું લાગે તો બીજી દોરી લાવીને બાંધજો અત્યારે જ. નહીં લઈ આવત કે બાંધી દે.
પટ્ટી હારે બાંધો. હા, બસ.
अब की बार फिर एक बार જય જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી જય. નરેન્દ્ર ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરે માતરમ. ધન્યવાદ. ઓકે. ભારતીય જનતા પાર્ટીના આજે 45માં સ્થાપના દિન નિમિત્તે સૌ કાર્યકર્તાઓને, નગરજનોને સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવું છું. આદરણીય મોદીજીના નેતૃત્વમાં છેલ્લા એક દશકામાં જે રીતે વિકાસની હારમાળા દેશમાં સર્જાણી છે, ત્યારે 2024ની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દેશની જનતા મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન તરીકે બિરાજવા માટે થનગની રહી છે. આ નિમિત્તે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક કાર્યકર્તાઓને ત્યાં, શુભેચ્છકોને ત્યાં ઘરે જઈ આજના દિવસે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લગાવવાનો કાર્યક્રમ રાખ્યો છે. આ નિમિત્તે અમારા પેજ સમિતિના પ્રણેતા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલજીના નેતૃત્વમાં અમે સૌ જે રીતે કામ કરી રહ્યા છે, આગામી સમયમાં ચૂંટણીને લઈને કાર્યકર્તાઓમાં ખૂબ મોટો ઉત્સાહ છે, ત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર 2024માં 400 કરતાં વધારે સીટો સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે. આ દિવસે પુનઃ એકવાર સૌને શુભકામનાઓ પાઠવું છું. આ દિવસે બીજો એક કાર્યક્રમ નીલમબાગ સર્કલ ખાતેથી ભારતીય જનતા યુવા મોરચા દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમય છે સાંજના 5 કલાકે. સૌ કાર્યકર્તા મિત્રો, શુભેચ્છકોને જોડાવા ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક નિમંત્રણ છે.